ઉત્તરાખંડ પોલીસે પાંચ હજાર રૂપિયા ઇનામ જાહેર કરેલ શટર તોડ ગેંગના મુખ્ય આરોપી સાત વર્ષથી નાસતા ફરતા હતા અને આંતરરાજ્ય ઘરફોડ ચોરીઓમાં સંડોવાયેલ રીઢા વોન્ટેડ આરોપીને યુક્તિ પ્રયુક્તિથી બિહારથી શોધી કાઢતી રાંદેર પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત, સુરત શહેર નાઓ ગુનો આચરી ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અવારનવાર નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડાવાની ડ્રાઈવ રાખતા હોય છે. આ આરોપી હાલ બિહાર મોતિહારી જિલ્લા ઘોડાસણ ગામે હોવાની ચોક્કસ માહિતી મળતા તુરત જ ઉપરી અધિકારીશ્રીની મંજૂરીને આધીન રહી police inspector Shri P G Gohil સાથે સર્વેલન્સ સ્કોડના માણસોની એક ટીમ તાત્કાલિક બિહાર રવાના કરેલ, જે ટીમે બિહાર જઈ ખૂબ મહેનત કરી સ્થાનિક વેશભૂષા અને સ્થાનિક બોલીની કોપી કરી ટ્રેપ ગોઠવી આરોપીને પકડી પાડી, જે પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.